Bagasara પાલિકા દ્વારા વેરા વધારાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ આક્રોશિત થયેલ છે. ગામ લોકો પણ તેનો વિરોધ કરી રહ્યા છે. આમ જોઈએ તો amreli ના Bagasara નગરપાલિકા અવારનવાર વિવાદમાં આવેલી જ છે, ત્યારે ફરી એક વખત વેરો વધારવાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીમાં અને મંડળ સહિત વિવિધ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. Bagasara શહેરમાં આવેલ સતવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના અગ્રણીઓ સાથે મિટિંગનું આયોજન થયું, જેમાં નગરપાલિકા દ્વારા વેરો વધારાના નિર્ણય સામે વિરોધ દર્શાવવામાં આવ્યો. વેપારી લોકોએ એ બાબતને સમર્થન પણ આપ્યું. નગરપાલિકા શહેરમાં કોઈ પણ પ્રકારની પૂરતી સુવિધાઓ આપતી નથી અને લોકોમાં આના અનુસંધાને ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકા જો વેરો વધારશે તો શહેરના લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઉચ્ચારવામાં આવેલી છે. હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા વેરો વધારશે કે કેમ, તે ચર્ચા જોવા મળી રહી છે.
Bagasara નગરપાલિકા દ્વારા અમને વાંધાજનક અરજીઓ આપવામાં આવેલી, તે અનુસંધાને અમે પણ તેમને પત્ર લખેલો, પણ એવો અમને એવો જવાબ આપ્યો કે બે હજાર બાવીસમાં જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે, એટલે એ અડતાલીસો રૂપિયા જેવા વેરો વધારો થતો હતો, જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ. તે પહેલા Bagasara નગરપાલિકા એમ કીધું કે આટલો વેરો નથી કરવો, અમારે આટલો જ કરવો છે, જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવેલો. તેમજ અમારી જે જાહેર જનતા સાથે આજ મિટિંગ હતી, તે મિટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓએ એવા સૂચન કર્યા કે આપણને પહેલા ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે પછી જ વેરા એમને આપવામાં આવશે. જ્યાં લગન અમારી ભૌગોલિક સુવિધાઓ જે અમને પ્રાપ્ત થવી જોઈએ, જે સરકારના બંધારણની અંદર છે, ધારા ધોરણોમાં હોય છે, તે અમને પ્રાપ્ત નહીં થાય તો અમે એક રૂપિયાનો પણ વેરો વધારો નહીં આપીએ. પહેલા પણ એમને જે સરકારના એકસો ત્રેસઠ અધિનિયમમાં સરકારે બતાવેલું છે કે.